Amit Shah આજથી ત્રણ દિવસ Gujarat પ્રવાસે આવી ચૂક્યા છે. અમદાવાદ અને ગાંધીનગર વાસીઓને વિકાસ કાર્યોની મોટી ભેટ આપવામાં આવશે. બંને શહેરોમાં કુલ પંદરસો ને છ કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવશે. સમાચારોમાં આગળ વાત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના Gujarat પ્રવાસની કરીએ તો આજથી ત્રણ દિવસ માટે Amit Shah Gujarat પ્રવાસે આવ્યા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપવાના છે અને વિવિધ કાર્યક્રમો પણ એ યોજાવા જઈ રહ્યા છે. Amit Shah આજથી ત્રણ દિવસ Gujarat પ્રવાસે આવી ચૂક્યા છે. ગત રાત્રે એરપોર્ટથી એ અમદાવાદ ખાતે આવી પહોંચ્યા હતા, તો સાથે જ અમદાવાદ અને ગાંધીનગર વાસીઓને વિકાસ કાર્યોની મોટી ભેટ આપવામાં આવશે. સાથે જ બંને શહેરોમાં કુલ પંદરસો ને છ કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવશે. સાથે જ ત્રણ દિવસમાં વીસથી વધુ કાર્યક્રમોમાં અમિત શાહ જે છે તે હાજરી આપવાના છે. બીજી તરફ વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં મહિલા દૂધ ઉત્પાદકો સાથે અમિત શાહ જે છે તે સંવાદ કરવાના છે. પીએમ આવાસ યોજનાના મકાનોનું લોકાર્પણ પણ કરવામાં આવશે. તો સાથે જ વાત કરવામાં આવે તો નવા બગીચા, યોગ સ્ટુડિયો અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ ઉદ્ઘાટન અમિત શાહના હસ્તે કરવામાં આવશે. સાથે જ જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોની જો વાત કરવામાં આવે તો સિંધુભવન રોડ ખાતે શોપિંગ ફેસ્ટિવલની શરૂઆત કરવાની છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવમાં એ ઉપસ્થિત રહેવાના છે. સાથે જ કયા કયા કાર્યક્રમો એ અમદાવાદ અને ગાંધીનગરમાં છે તો તેની વાત કરીએ તો પહેલો કાર્યક્રમ સ્વદેશી જાગરણ મંચ દ્વારા આયોજિત સ્વદેશો ઉત્સવનો ઉદ્ઘાટન સમારોહ એ સવારે સાડા દસ કલાકે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજવાનો છે. સાથે જ બીજો જે કાર્યક્રમ છે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે નાબાર્ડ દ્વારા આયોજિત અર્થ સમિટ બે હજાર પચીસનો સમાપન સમારોહ જે છે તે બપોરે બાર કલાકે એમાં હાજરી આપશે. ગાંધીનગરના લોકસભામાં તળાવમાં જે પ્રોજેક્ટ છે તે એના મુખ્ય સચિવ, સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથેનો સંવાદ અને બેઠક યોજવાની છે. ચોથો કાર્યક્રમ ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત બગીચા અને યોગ સ્ટુડિયોનું ઉદ્ઘાટન એ બપોરે સાડા ત્રણ કલાકે રાખવામાં આવ્યું છે. પાંચમો કાર્યક્રમ ગાંધીનગરમાં જ છે કે જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત બગીચાનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એલસી ઇલેવન ખાતે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજ અને તેની નીચે બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન. સાતમો કાર્યક્રમ સાબરમતી ગેસ લિમિટેડ દ્વારા આજદર, મોટી સોનપુરી અને જલુંદ ખાતે શરૂ કરવામાં આવનાર પીએનજી ગેસ લાઇનનું ઉદ્ઘાટન જે છે તે કરનાર આવવાનું છે. તેવા આવા વીસથી વધુ કાર્યક્રમો છે કે જે રાખવામાં આવ્યા છે અને જેની અંદર અમિત શાહ જે છે તે ઉપસ્થિત રહેવાના છે અને તેના હસ્તે વિકાસ કાર્યોની અમદાવાદ, ગાંધીનગર સહિત અનેક જે જિલ્લાઓ છે તેને ભેટ મળવાની છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરની અંદર બનેલા નવા આવાસો છે તેનું ઉદ્ઘાટન પણ કરવાનું છે. તે અનેક કાર્યક્રમમાં અમિત શાહ જે છે તે ઉપસ્થિત રહેવાના છે.